મિત્રો, હવે આવે છે ગરબી મંડળમાં એક રાસ મજાનો, કેળે એક કટારી. ચાલો જોવા જઈએ આપણી મા દુર્ગા ગરબી મંડળની બાળાઓના રાસ. નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જોઈ રહ્યા છીએ મા દુર્ગા ગરબી મંડળ રાજકોટના ઓમનગર શેરી નંબર 11ના કોર્નર પર આવેલી છે. ત્યાં આપણે જોઈ રહ્યા છીએ કેળે કટારીનો રાસ, નાની નાની બાળાઓ જે રમી રહી છે મિત્રો, કેળે કટારી. તો મિત્રો, સરસ મજાનો આ રાસ છે કેળે કટારી અને ખૂબ જ ઉત્સાહથી બાળાઓ રમી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો મા દુર્ગા ગરબી મંડળ રાજકોટ, ઓમનગર ચોક, દેસળ ભગત મંદિર પાસે આવેલી છે આ ગરબી. મિત્રો, તમારે કોઈ પણ જે ફાળો લખાવવો હોય આ ગરબી મંડળમાં તો તમારે અહીં ઓમનગર પાસે આવીને વિભા પાવર લોન્ડ્રીમાં લખાવી જવા વિનંતી. યથાશક્તિ પ્રમાણે જે કોઈ ફાળો આપવો હોય તો આપી શકો છો. કેળે કટારીનો સુંદર મજાનો રાસ અહીંયા બાળાઓ રજૂ કરી રહી છે, તમે જોઈ શકો છો. હસતી જાય છે, રમતી જાય છે બાળાઓ અને ખૂબ જ સુંદર મજાના દ્રશ્યો તમે નિહાળી રહ્યા છો મિત્રો, જોઈ શકો છો કેળે કટારી રાસ. મિત્રો, અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને મિત્રો, આ રાસ ગમે તો કોમેન્ટ કરજો, જેથી કરીને અમારા આવા અવનવા વીડિયો તમને જોવા મળશે. રોજે રોજના જે ગરબી મંડળના રાસ હોય તે અમારી યુટ્યુબ ચેનલ પર અમે રોજ મૂકીએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી મિત્રો.